નમસ્કાર. આજનો વિષય છે પુસ્તક પરિચય. પુસ્તકનું નામ છે તત્વમસી, લેખક છે ધ્રુવ ભટ્ટ. તેનો પ્રકાર છે નવલકથા. પ્રકરણ છે છવ્વીસ, કુલ પૃષ્ઠ બસો બત્રીસ, ફોટોગ્રાફ આવરણ સુરેશ પાઠક અને પ્રકાશક છે ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય. આ પુસ્તકમાં એવા ઘણા પ્રશ્નોના ઉત્તર મળી જશે જે આધુનિક જીવનમાં લગભગ મોટાભાગના શિક્ષિત યુવાનોને ધર્મ, સંસ્કૃતિ અને આધ્યાત્મ વિશે હોય છે. નર્મદા અને તેની આસપાસના વનો, જીવન અને પરથી સ્વ સુધીની યાત્રાની આમાં વાત કરવામાં આવી છે. બે હજાર બેમાં ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ મેળવનારી આ કથા છે, જેના પરથી ગુજરાતી ફિલ્મ રેવા બની છે. તત્વમસી એટલે કે તું જ બ્રહ્મ છે, અહમ બ્રહ્માસ્મિ નહીં. નવલકથાની શરૂઆત નાયકના મનોમંથનથી થાય છે. એક યુવાન જે મૂળ ભારતીય છે અને વિદેશમાં રહે છે, જેને પોતાના સ્વદેશની પરંપરાઓ કે સંસ્કૃતિના અભ્યાસ પ્રત્યે કોઈ ખાસ પ્રેમ નથી. તેના પ્રોફેસર તેને એ અભ્યાસ કરાવે છે અને પોતાના દેશમાં પાછો મોકલવાની વાત કરે છે, પણ તે પાછો આવવા માંગતો નથી. તેના વિરોધ છતાં પ્રોફેસરની વાત માની નર્મદા તીરે જવા, રહેવા અને ત્યાંના અનુભવો કરવાની સલાહ તેને આપે છે. નર્મદા તીરે રહેતા આદિવાસીઓની વચ્ચે રહી તેમની સંસ્કૃતિ, રહેણી કહેણી, રીતભાતો સાથે જીવવાનું અણગમતું કામ તે કરવા આવે છે. ભિન્ન ભિન્ન ભાષાઓ, રિવાજો, ઉછેર, ધર્મો વગેરે હોવા છતાં બધામાં એવું કંઈક તત્વ છે જે બધામાં જોવા મળે છે અને તે છે ઓછી જરૂરિયાત વચ્ચે પણ સુખ. સુપ્રિયા, પુરિયા અને બિત્તુ બંગા આ એવા પાત્રો છે જે સર્વના ઉત્થાન માટે કાર્ય કરે છે. અગવડો વચ્ચે પણ પોતાની ખુમારી, સ્વમાન, સ્વાભિમાન તેમાં જોવા મળે છે. અહીં આ બધા વચ્ચે રહી નાયક જુએ છે અને અનુભવ કરે છે કે આ લોકો નિસ્વાર્થ ભાવે કેટલી લોકોની મદદ કરે છે. આ બધું જોઈને ધીરે ધીરે તેના માનસનું પરિવર્તન થાય છે. એ જે નર્મદાની પરિક્રમ કરતા લોકોની મશ્કરી ઉડાવતો હતો એ જ યુવક અંતે નર્મદાની પરિક્રમા પૂરી કરે છે. એક પાત્ર ખૂબ જ આદર્શ અને સચોટ છે, તે છે સુપ્રિયા. શિક્ષિત છોકરી છે. જો એ શહેરમાં હોય તો ખૂબ આગળ વધે, પણ એણે નક્કી કર્યું છે કે મેં મારું જીવન આ વનવાસીઓને જ સમર્પિત કર્યું છે. તે લોક કલ્યાણના કાર્યો કરે છે. ગંડુ ફકીર એક રહસ્યમય પાત્ર છે જેમાં શિવની લાક્ષણિકતા દેખાય છે.
સુપ્રિયા એવું પાત્ર કે જે ટેકનોલોજી અને સંસ્કૃતિ વચ્ચે સારું બેલેન્સ જાળવવાની ક્ષમતા ધરાવે છે. શિક્ષિત હોવા છતાં જેણે વનવાસીઓ માટે પોતાનું જીવન અર્પણ કરી દીધું અને લોક કલ્યાણના કાર્યો કર્યા. બિત્તુ બંગા બંને જોડિયા ભાઈઓ છે, મોજીલા યુવાનો છે. તેમની કોઠાસૂઝ જબરજસ્ત છે. બિત્તુ બંગામાંથી એક ભાઈને વાઘ ખાય છે અને બંગાને બિત્તુ બદલો લેવાનું વિચારે છે. અંતે વાઘને છોડી દે છે કે મોતની સામે મોત યોગ્ય નથી. ગુપ્તાજી એવું પાત્ર કે જે આદિવાસીઓને પૈસા વ્યાજે આપે છે પણ પાછા મેળવવાની ઈચ્છા નથી રાખતા. તે ચેકડેમ બનાવે છે. વાઘ એક માણસને ખાઈ જાય છે, બદલો લેવા બીજો તૈયાર છે પણ અંતે છોડી દે છે. જેવા સાથે તેવાની ભાવના નથી, તે આ સંદેશ આપે છે. પુરિયા હસતી કૂદતી ગીત ગાતી બિંદાસ મસ્ત મૌલા એક છોકરી છે. ઘણા દુઃખોને ઊંડે મૂકતી, જીવનની મજા માણતી, ધનવાન વ્યક્તિ પણ ન જીવી શકે ને તેવી હળવાશ અને નિખાલસતાથી જીવતી અલ્લડ છોકરી છે. નાયક, જેમનું કોઈ નામ નથી, વિદેશમાં ભણેલો એક યુવક છે. નાયક વિદેશમાં ભણ્યો હોય દરેક બાબતને વર્ક સાથે સરખાવે છે અને જૂની માન્યતાઓને નકારતો હોય છે. મૂળ તો ભારતીય છે એટલે સંસ્કારો એના સ્વભાવ અને વર્તનમાં દેખાય છે. નવલકથાનો એક સંવાદ જોઈએ. કિનારા પરના આશ્રમોમાં જ્યારે પરિક્રમાવાસી આવે છે ત્યારે તેની સગવડ સુપ્રિયા કરે છે. તેને જોઈ નાયક કહે છે, આ શું? એની સગવડ માટે આપણે આટલી બધી તૈયારી કરવાની? એની પરિક્રમા માટે આપણે શું કામ આટલું બધું કરવાનું? ત્યારે સુપ્રિયા કહે છે, આ સેવા માટે જ નહીં પણ આપણી પરંપરા જાળવી રાખવા માટે કરવું પડે. પરંપરા અને સંસ્કૃતિ ટકાવી રાખવા બધાએ કંઈક ને કંઈક તો કરવું જ પડે. તેની આ ભાવના જોઈને નાયકને આશ્ચર્ય થાય છે. શું આ લોકોની સંસ્કૃતિ અને પરંપરા પ્રત્યેની ભાવના અને પ્રેમ છે? અંતે એને પણ લાગે છે કે સંસ્કૃતિ આપણે નહીં ટકાવીએ તો કોણ ટકાવશે? નવલકથાના બધા જ પાત્રો શરૂઆતથી અંત સુધી લાગણીની એક અલગ સફરે લઈ જાય છે. નદીને લોકમાતા ફક્ત કહેવાનું નહીં, અનુભવવાનું અને જીવવાનું સન્માન છે. તત્વમસી આમ જીવનના સંસ્કૃતિના તાત્વિક અર્થ સુધી પહોંચવાની એક સુંદર સફર છે. Thank you.